આવી તો હજુ આવતા વાર છે પણ છવ્વી મય ચૂંટણીઓ આવવાની છે આવવાની છે કે નહી ભાઈએ કીધું કે નેપાળ વારી કરો નેપાળ વારી પણ થાય જો આ સત્તામાં બેઠેલા લોકો નહીં સમજે લોકોની વાત નહીં સાંભળે લોકોની તકલીફો નહીં સમજે લોકોના પ્રશ્નોનું નિવારણ નહીં લાવે ચારે બાજુ જે લૂંટ ચલાય છે બંધ નહીં કરે આપણા ટેક્સના પરસેવાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર કરે છે બંધ નહીં કરે તો નેપાળ વાળી ગુજરાત થતા કે દેશમાં થતા વાર નહીં લાગે કારણ કે વડીલો બેઠા છે એમની તો કદાચ સહન શક્તિ વધારે છે આપડી છે અને ક્યાં સુધી સહન કરવું હવે તો આટલે આવી ગયા છે આવી ગયા છે કે નહીં અને એમનો પણ પાપનો ગડો હવે ભરાઈ ગયો છે હવે અકરાઈને જો લોકો કાંકરી માર છે તો 2027 તો દૂરની વાત છે હમણાં 26 માં તાલુકા જિલ્લા પંચાયત ને માં પણ સુપડા સાફ થઈ જવાના છે મારા તમને